દયાપર મામલતદાર કચેરીમાં રાશન કાર્ડ તેમજ આયુષ્યમાન કાર્ડનું કામકાજ છેલ્લા આઠ દિવસથી બંધ છે. બીએસએનએલનું નેટવર્ક ન હોવાના કારણે આ કામકાજ બંધ રહ્યું છે. છેલ્લા આઠ દિવસથી બીમાર વ્યક્તિ વધુ પ્રમાણમાં મુશ્કેલીનો સામનો કરી રહી છે. એક બાજુ સતત વરસાદ અને બીજી બાજુ રોગચાળો તેમજ નામ સુધારા, ration card K Y C, ration card N F S, અનાજ ના મળવું, ફિગર ના આવવાના તેમજ નાના મોટા અન્ય સુધારા વધારાનું કામ બધું જ ઠપ થઈ ગયું છે. મામલતદાર સાહેબ, પુરવઠા વિભાગ કહે છે કે છેલ્લા આઠ દિવસથી ગરીબો હેરાન થઈ રહ્યા છે અને અમે કશું જ કરી શકતા નથી. આખો દિવસ હવે એમ જ પૂછપરછ કરવા વ્યક્તિ આવ્યા જ કરે છે. મામલતદાર એસ એ ડોડિયા સાહેબ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનો તેમજ કચ્છ કલેક્ટર સાહેબને લેખિત અને બીએસએનએલ ઓફિસ જિલ્લા કક્ષાએ લેખિત રજૂઆત કરવાની પૂરેપૂરી બાંહેધરી આપી છે. તેમજ તમામ અરજદાર મીડિયા સમક્ષ તાત્કાલિક ધોરણે બીએસએનએલ ઓફિસ સામે પગલાં ભરાય તેવી માંગ કરવામાં આવી છે. Report by Adam Notiyar, Kutch Care T V News, માતાના મઢ.
નામ ગોહિલ દિલુભા. અહીંયા રાશન કાર્ડમાં નામ ચડાવવા અને રાશન કાર્ડ બનાવવા માટે આવ્યા. બે દિવસ થઈ ગયા, નેટ નથી આવતો.
નેટ નથી આવતું.
રાશન કાર્ડમાં નામ ચડાવવા હતું છોકરાનું અને રાશન કાર્ડના પન્ના પૂરા થઈ ગયા એટલા માટે આવ્યા, નવું બનાવવા માટે.
હમ.
નેટ નથી, બે દિવસ થઈ ગયા, નેટ નથી. જીઓ બીએસએનએલનો નેટ નથી.
બસ.
રેશન કાર્ડમાં અત્યારે બધાને ઈ કેવાયસી માટે થઈ અને વિકલાંગોને આપણે અહીંથી નીચેથી આપણે લાવવા પડે, તો એ માટે આપણે આ જોઈ અને બધાને આપણે કામ કરી શકીએ. તો એના માટે આપણે ઈ કેવાયસીમાં પહેલાં કરીને કે આધાર કાર્ડ લઈ અને પહેલાં બધાના ફિગર લઈ અને પછી એના અંગૂઠા આપવા માટે નીચેથી ઉપર ચડવું પડે. તો એટલા માટે થઈને આપણે બધાને અહીંયા રેમ્પ બનાવીને બનાવી અને પછી આપણે આ ઈ કેવાયસી કરીએ તો બધાને પછી આપણને વિકલાંગોને કોઈ તકલીફ ન પડે એવું આપણે કામ કરી દેખાડીશું. તો આ માટે બધાને આપણે સૂચન આપણે કરીએ છીએ. હા, તો બીએસએનએલ જે છે ને એનાથી આપણે કે અહીંયા એ નેટ નથી આવતું, એના માટે થઈને આપણે કીધું કે ભાઈ પહેલાં નેટ આવે તો બીએસએનએલને આપણે કલેક્ટર સાહેબ પાસે કહીને આપણે બીએસએનએલમાં આપણે રજૂઆત કરવાની આવશે. પછી આપણે એમ કહેવું પડે કે ભાઈ આપણે લાઇટ નહોતી તો અહીંયા કે અમારે અહીંયા ઓફિસમાં અહીંયા અસુવિધા નહોતી, તો આપણે આ નેટ નથી આવતું હજી, તો એના માટે થઈને આપણે કે બીએસએનએલને આપણે પત્ર લખીએ અને પછી આપણે જાણ કરી શકીએ, તો આ બધાનું કામ આપણું વ્યવસ્થિત થઈ શકે.
આજ રોજ કચ્છ કેરની ટીમ મામલતદાર કચેરી દયાપરની મુલાકાતે આવેલ છે. અહીંયા ઓછામાં ઓછા દસથી બાર જેવા રાશન કાર્ડ ધારકો અહીંયા બેઠેલા છે અને ખરેખર સાહેબથી મુલાકાત કરી અને સાહેબથી ચર્ચા કરી એવું જાણવા મળ્યું છે કે અહીંયા નેટનો પ્રોબ્લેમ સતત આઠ દિવસ ત્યાં આવી રીતે જ છે અને ખરેખર બુદ્ધારથી, નાણ સરોવરથી, લખપતથી, તમામ જગ્યા ઉપરથી તમામ વ્યક્તિઓ અહીંયા આવેલ છે અને ખરેખર એના ખોટા ધક્કા ખણવા પડે છે ને ખરેખર આ નેટના કારણે એ લોકોને વારંવાર ધક્કા અહીંયા ખડવા પડે છે. તાત્કાલિક આનું કાંઈક સોલ્યુશન આવે તેવી અમે આ મીડિયા માધ્યમથી આ વ્યક્તિઓ બધા અહીંયા રૂબરૂ ઊભા છે એ બધા આ પ્રમાણે જાણ કરે છે.